Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે?
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
ના સાહેબ, આ ફરજ છે.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
નથી, બટ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું તપાસ.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા dediyapada માં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર છે, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે કાન અવડાવી દે હું.
ના ના ના, પડશે, પડશે 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
દરેક ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
આ વખતની ચૂંટણીમાં ચર્ચાસ્પદ રહેલી બેઠકોમાંથી એક બેઠક એટલે ભરૂચ લોકસભા બેઠક, કે જ્યાંથી સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટી તરફથી મેદાનમાં હતા મનસુખભાઈ વસાવા, જ્યારે ઇન્ડિયા ગઠબંધનથી ચૈતર વસાવા કે જે dediyapada વિધાનસભા છે તેના ધારાસભ્ય છે તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. ભરૂચ લોકસભા બેઠકનો જંગ છે તે શરૂઆતથી જ ચર્ચાનો વિષય હતો. બંને નેતાઓ એકબીજાની આમને સામને જોવા મળતા હતા અને મતદાન પૂર્ણ થયું તો લાગ્યું હતું કે મતદાન પૂર્ણ થયા બાદ આ બંને નેતાઓ વચ્ચે જે રસાકસી જોવા મળતી હતી અને જે આરોપ પ્રત્યારોપ જોવા મળતા હતા તે નહીં જોવા મળે, પરંતુ એવું ના થઈને મનસુખ વસાવા દ્વારા ફરી એકવાર ચૈતર વસાવા પર પ્રહાર કરવામાં આવ્યા છે. મનસુખ વસાવાએ પ્રહાર કરતા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ કરી છે અને આ પોસ્ટમાં તેમણે લખ્યું છે, dediyapada તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ધાક ધમકી કરાઈ. બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તન થતા ઓફિસ કર્મીઓમાં ડરનો માહોલ ફેલાયો છે. આ બાબતની જાણ થતા હું તાત્કાલિક dediyapada માં પહોંચી રહ્યો છું, જેથી બીજા તાલુકા પંચાયતના સભ્યો કચેરીએ પહોંચે. કોઈ પણ કર્મચારીઓને ગભરાવવાની જરૂર નથી, સરકાર તમારી સાથે છે. સોશિયલ મીડિયા પર આ પ્રકારની પોસ્ટ કર્યા બાદ મનસુખ વસાવા છે તે તુરંત જ dediyapada ની તાલુકા પંચાયત છે ત્યાં પહોંચ્યા હતા અને આ દરમિયાન આખો માહોલ ગરમાવો જોવા મળ્યો હતો, કારણ કે એક તરફ મનસુખ વસાવા તો બીજી તરફ ચૈતર વસાવા જોવા મળ્યા હતા અને જે પ્રકારે મનસુખ વસાવા દ્વારા પ્રહાર કરવામાં આરોપ લગાવવામાં આવ્યા હતા ચૈતર વસાવા પર, તેના બાદ ચૈતર વસાવા પણ ત્યાં આગળ પહોંચ્યા હતા અને તેમના પર પ્રત્યારોપ લગાવ્યા હતા. તો આ આખો મામલો છે ત્યાં ગરમાવો જોવા મળ્યો હતો. બંને નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપમાં શું કહ્યું તે સાંભળો.
ભરૂચ
એમને છે ને, એ પોતે dediyapada ના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી? બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, એના ઉપરાણા લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે અહીંયા ખુલાસો કરી દેશે.
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા dediyapada માં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, સાહેબ તમે રોકો નહીં પીઆઈ સાહેબ, તમે પડશે પડશે 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન દોડાવી દેવું. હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
દરેક ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો.
હા, તમારે સમજવું જોઈએ.
અમે તો બધા આગેવાન છે, બધાએ વિસ્તાર છે, બધાએ કામ બધાએ.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું ના ચૈતરભાઈ, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ.
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, મામા સેવા જોઈ કઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
આવીને મારી ફાઇલ અહીંયા મૂકી તમે. હા, તો એમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
એને કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં હવે આપણે dediyapada માં હવા નહીં આવતી.
એમની સાંસદ, ઉભા રહો, બંધ કરો.
ભાઈ લઈ લો ને dediyapada માં, નવા ગામમાં પાઇપ એટલી જગ્યા કેમ ના આપી?
સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
મેં જગ્યા આપી, પૂછી.
મેં જાહેર આમંત્રણ મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્યકર્તાની
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે.
તાલુકાના સભ્યો એટલે મારા જ. સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી, આ સંજયભાઈ છે પ્રમુખ.
તમે ખુલાસો કરો.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું dediyapada નો.
જે ગમે તે હોય.
હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી, તમારે આચારસંહિતા લાગે.
તમને શાના માટે હું અહીંયા તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મેટર શું છે તમને જાણ કરો તમે. મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે ખુલાસો કરવો પડશે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું. નથી આપના, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી. એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો,
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો,
સંસદ સભ્ય નથી તમે.
એ ઉભા રહો. જો જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે, નવી રચના થશે.
તમે ઊભા રહો, ઊભા રહો મોતીભાઈ, ઊભા રહો. મારી વાત સાંભળો. જે હોય તે મારી વાત સાંભળો. ઊભા રહો, 2 મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે ફલાણા તકલીફ છે.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ. 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં
કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં મેં તમે ટીડીઓને ધમકાયા હશે.
એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવવા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં હું માણિક મેળવું જ છું. હા, તો એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે બસ તમારી વિશે બધા જોવો ને, જ્યાં જરૂર છે તે બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
ત્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા તમે?
કેમ? મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ છું. ટીડીઓ મળે એટલે પૂછું જ છું.
એવું તો કોઈ બી કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું તો મેં મોતી
અહીંયા હું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા.
અમાને ગાળ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી શકે? ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી
અમે નથી, તમને
મોતીભાઈ, દર વખતે છે ને
ખોટી ખોટી રીતે તો માહોલ ના ડોળાવાય ને.
માહોલ, dediyapada નો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા, ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો
હું તને ના ખુલાસો કરાય.
તો નામ સાહેબ, એમના પર આક્ષેપ કરેલો છે તમે.
કરો.
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં
દોડી નહીં આવી જવાનું,
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
કરતા? હે,
આવી રીતે દોડી નહીં આવી જવાનું.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો.
તમે હુમલો કરવા માટે આવ્યા
આ સાહેબને તમે
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
તમને દર વખત
અમે અમારા કામ માટે આવ્યા છે,
સોશિયલ મીડિયામાં નાખો છો.
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારા કાર્યકર્તાઓ સાથે છે. અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમને ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં,
જીવનમાં આપણે જોડાયેલા છે.
દેખાય છે.
જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
ખોટો કોઈ કર્મચારીને ધમકાવતો ડરાવતો તો અમે ડરીએ નહીં કોઈને ડર.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવો મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે, કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ ને, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમોલમો બનાવ્યા તો નિહાળ મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
એ પણ મારા કાર્યકર્તાને કીધું,
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ,
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતા તરીકે આવ્યા છે.
આ સંજયભાઈ છે પ્રમુખ.
ખુલાસો કરો.
જેની હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના તમે નથી.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે કોણ વચ્ચે?
હું માજી સરપંચ છું dediyapada નો. તો હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
ગમે તે હોય.
તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાયા. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું. લોકસભાની નથી.
નથી, હમણાં નથી, હમણાં નથી.
સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
શાંતિ રાખો.
ઉભા રહો, ઉભા રહો.
ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી.
2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં કોઈ વ્યક્તિ બોલે નહીં.
તકલીફ.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે.
એ મને ખબર પડી.
કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
ગામ માલિક મેળવું છું. હા, તો તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠો તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
શું કામ ભાગી ગયા? કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
કેમ નથી દોડી આવ્યા? તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
ત્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા
ટીડીઓને બોલાવો.
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
માટે આવ્યો કે તમે ડીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે. ચાલો, એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા.
જો સાચું હશે તો તમે કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
અમે પૂછીએ.
dediyapada નો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના દોડાવાય.
માહોલ, dediyapada નો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતું નથી.
હા, ના, ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કહું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
નામ
આક્ષેપ કર્યો છે, ખુલાસો
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર
હુમલો કરવા
આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે. લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા
મુખ્ય
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી જાય
નહીં, એ વાતના ટેવ નથી પડી.
આ તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
મારી ફરજ છે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
સાહેબ, આ ફરજ
તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
અધિકારી છે.
કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
તપાસ બધું તપાસ.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા dediyapada માં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા. અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ભાન અવડાવી દે હું.
સંસદ સભ્ય છું. પડશે 4 તારીખે ખબર પડશે.
હા. દર વખતે ટેપ પડી ગયેલી છે. તમારા વિસ્તારમાં કર્યા કરો.
મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા.
dediyapada ને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો તમે. dediyapada નું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો dediyapada માં.
હું લોકપ્રતિનિધિ છું.
અમે બી લોકપ્રતિનિધિ છે.
કયા લોકપ્રતિનિધિ છે?
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા dediyapada માં જ હોવાના યાર. અહીં જો ને dediyapada માં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
મારી હાથે ચર્ચા કરવાની.
હે?
મરેલા માણસને કેસ કરાવો છો.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે. એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તમે શું કરવા?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારું કામ મેં મારી ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારો અધિકાર છે. બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું હો.
તું કોણ છે?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
એ નહીં તું બોલના.
વાળાનું મારે સંભાળવાનું. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું.
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
dediyapada બગાડવા વાળા તમે છો. આકરાને દારૂ વેચીને બગાડવા વાળા તમે છો.
તારે ચૂંટણી ફરતે તું ફરતો તો આગળ લઈ લે ચૂંટણી.
આખું dediyapada ને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછ, ઓય, ઓ બુટલેગર, ઓય, તારા બાપ ઘૂસી આવજા.
તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો.
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે ભેણચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ જા, એમ જા. એ બરાબર કરે.
આમ તો ભરૂચ લોકસભા બેઠક છે તે શરૂઆતથી જ ચર્ચાનો વિષય રહી છે અને આ બધાની વચ્ચે મતદાન પૂર્ણ થયા બાદ પણ ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચેનો જે જંગ છે તે હજુ પણ શમ્યો નથી અને બંને નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવવાનું એક પણ મોકો ચૂકતા નથી. હવે જ્યારે લોકસભા ચૂંટણીના પરિણામ છે તે 4 જૂન 2024ના રોજ આવશે, ત્યારે તે પહેલા ફરી એક વખત માહોલ ગરમાયો છે ભરૂચ લોકસભાનો અને dediyapada માં જે પ્રકારે મનસુખ વસાવા વર્સેસ ચૈતર વસાવાનો જંગ જોવા મળ્યો શુક્રવારના રોજ, તેના બાદ 4 જૂનની સૌ કોઈને રાહ રહેશે. જોકે આ સમગ્ર મામલામાં કોઈ પણ કાયદાકીય ફરિયાદ નથી કરવામાં આવી, પરંતુ બંને નેતાઓ પોતપોતાના આગવા અંદાજમાં જોવા મળ્યા હતા. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.